સોરઠી દુહાઓમાં કેટલાક દ્રશ્યો અને કેટલાક સંવાદો બહુ અદ્ભુત હોય છે. એવું એક દ્રશ્ય ત્રણ દુહામાં છે કે પતિ સવારમાં ઉઠીને ઘોડાને છૂટે હાથે ઘી પાઈ રહ્યો છે. એ સમયમાં, જૂના સમયમાં તો ઘોડા જ બહુ મોટી સંપત્તિને બહુ મોટું સાધન ગણાય, તો એ ઘોડાને સાચવવા એ બહુ મોટી વાત. તો પતિ ઘોડાને ઘી પાઈ રહ્યો છે ને એને એમ ઘી પાતો જોઈને પત્ની એનો હાથ પાછો ઠેલે કે હા, આટલું બધું ઘી હોય? ત્યારે પતિ દુહામાં કે છે કે ઘોડાને ઘી પાતે કામિની કર ગ્રહીએ નહીં, ચટકે દી ચડે પારકા પોતાના કરે. કે હે પત્ની, એ કામિની, જ્યારે હું ઘોડાને ઘી પાતો હોય ને ત્યારે મારો હાથ પાછો વાળવો નહીં, કેમ કે આ જો ઘોડા તાકાતવાન થશે તો આમ ચટકે દી ચડે ને, મતલબ દસ અગિયાર વાગે ત્યાં પારકા કિલ્લા પોતાના થઈ જશે. પત્ની પણ સામી દલીલ કરે છે, તરત વાત માની નથી લેતી. એ શું કે છે કે આગ બટુકે વરા ભખે ઘોડાથી મોર જાય, હું તુજ પૂછું કંથવા ઈ હરણા કશા ઘી ખાય? કે કે જંગલમાં જ્યારે ઉનાળામાં ઘાસે સુકાઈ ગયું હોય ત્યારે લૂ આગ બ્રટુકે વા ભખે પવન, લૂ અને પવન ખાનારે હરણા જો દોડે ને તો ઘોડાથી મોર નીકળી જાય. હું તને પૂછું કંથ, એ હરણા શું ઘી ખાય છે, એ ક્યાં ઘી ખાય છે? અને તરત પતિ કે છે કાઠું બખ્તરને આદમી ત્રણેયને લઈને જાય, હું તુજ પૂછું કામિની હરણાથી શે થાય? કે ઘોડા ઉપર એનું કાઠું એ વજન હોય સામાન, એની ઉપર ચાર પાંચ મણનો આદમી બેઠો હોય ને એણે બખ્તર ભાલો વગેરે ધારણ કર્યું ને આ બધુંય લઈને ઘોડો બગડતા ગમા ગમા કરતો જાતો હોય, હું તુજ પૂછું કામિની આ હરણાથી થશે? નહીં થાય. આ કેટલો સંવાદ સરસ મજાનો અને દ્રશ્ય આ ત્રણ દુહાઓમાં છે.